દેખાય ને તમારામાં ઈશ્વર મને દેખાય તો સમજી લેજો કે આ દુનિયામાં છે, નકર આખી દુનિયામાં આંટો મારો ક્યાંય નથી. મેં બાવી વર્ષ ખટારો હાંક્યો, હું તો એ ખટારાનો ડ્રાઈવર છું. ઓગણીમી કોમ કહેવાય ને, ખટારાનો ડ્રાઈવર તો ઓગણીમી કોમ નો કહેવાય. આ સુધી કેવી રીતે પહોંચ્યો હશું? કોઈ રાજ્ય મારું જોયા વગરનું બાકી નથી. આખું હિન્દુસ્તાન રખડીને બેઠો છું. કોઈ રાજ્ય આપણું જોયા વગરનું બાકી નથી, પણ મારો દેહ નથી વટલાયો. કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો મારી પાસે. એમ જીવનનો સિદ્ધાંત હોવો જોઈએ. મારું કોણ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, મારો ગુરુ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. આ વજન ધરતીને એનો જ લાગે છે. વાતો મોટી મોટી કરે વાંહે બાટલી તોડતા હોય. અરે શું હાલ્યું છે અત્યારે? તમે જો દુનિયામાં કથાયું, ભજન ને ધૂન ને મંદિર ને પ્રતિષ્ઠાયો, તા બગાડ કાં નથી ટકતો? અરે વિચારવા જેવું છે ભલા માણા. લાખો રૂપિયા માણા વાપરે છે, પાંચ પાંચ ગામ ભેગા બેહીને જમે છે, તો આ રૂપિયા વાપરે છે ખોટા છે એમ આપણે ન કહેવાય. કથાયું વાંચે છે એ ખોટા છે એમ ન કહેવાય. તો હું એમ કહું છું કે આ બગાડ કાં નથી ટકતો? કંઈક મારી પાસે ખોટું રંધાતું એવું નથી લાગતું?